સિત્તેર એસી એકાસી નેવું બસો તરી પાંચસો ને પચાસ આઠસો ચાર.
શું કરો?
હું કરે તારો માલ છે. પંદર પંદર એકોને ચારસો કરો આતા ત્રણ ને ચારસો પચાસ બસે ને બે ને પચાસ બસો પચાસ પચાસ કાતરી પચાસ પાંચસો આઠસો આઠસો ના રાજે
આઠસો કરો.
મિત્રો, સ્વાગત છે નવા વિડીયોમાં બધાને, જય માતાજી. આજે આપણે ઘણા સમય પછી માર્કેટની અંદર આવી ગયા છીએ બકાલાના ભાવ જાણવા માટે અને ચેનલ ઉપર પહેલી વાર આવ્યો તો ખાસ કરીને સબસ્ક્રાઇબ કરી લેજો અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, જેથી કરીને દરેક બકાલાના ભાવની માહિતી તમને મળતી રહે. અને આજે તો શિવરાત્રિ છે એટલે બધાને મહાશિવરાત્રિની હાર્દિક શુભકામના અને હર હર મહાદેવ. તો ચાલો હવે જઈએ આપણે બકાલાની હરાજીમાં બકાલાના ભાવ જાણવા માટે. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો મિત્રો.
તુરિયાના પચાસ પચાસ ઘીવડાના પચાસ એસી એકાસી બાસી બાસી માસી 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 હરેશભાઈ માસી આ ઘીવડાના ખાલી બાસી બાસી પંચાય સાચી નેવું ને મહેમાન
આપણે પગાડવાનું તો હવે હવે હું હવે પાછું
સો રૂપિયા ભાઈ, સો રૂપિયા ઘીવડાના.
માલ ભાઈ કેટલા?
નહીં હાલ.
સિત્તેર
લેવાળા ઓછા છે મારે વધારે. એસી
એસી એસી એને એમ કરી પસાય કોને પસાય કોને પસાય કોને રાધે છે એક હા પસા એક
પસાર વિરોધ કરો. એકો પસા હો પસા. એક
એક એકાવન અહીંયા ધંધો કરે છે બાવન સિત્તેર સિત્તેર એકોને એક એક જોડીના સિત્તેર એકોને સિત્તેર ઓય છેલ્લા છે એકો સિત્તેર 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 ને બુધાભાઈ એકો એ પાછું કઈ નહીં થાય લઈ બત્રીસ પિસ્તાળીસ પિસ્તાળીસ ચારસો પિસ્તાળીસ ભૂરો લખો જેટલી મારવાની દાને જ રાખેલા એટલે હું કાઢી
બોલી દો નાખ્યા આ કોણ તમે આપો પછી ત્રીસ તેત્રીસ ખાઓ ખાઓ ભલે દોઢો માલ આવ્યો મારા હું મારે જોતો હોત તે લે તો જ હાલું ને હું કઈ તમારે.
હશે માંગણી વાલોને આપો. પસા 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 ને બાબા લખો.
ના ના હાય
સાઠ સિત્તેર એસી એક આ દાન લખો નેવું એકાણું સો ત્રીસ એકત્રીસ બત્રીસ એકાવન બાવન ત્રેપન છપ્પન સાઠ સિત્તેર એકોતેર એસી એસી હથરા એકો એસી.
ના ના આપો.
હાલો ટમેટા કેટલા? ત્રણ. આ સોળા ની બુધાભાઈ સોળા ની માંગણી સાઠ એક બાસઠ સિત્તેર એસી એકાસી નેવું બસે ત્રીસ એકત્રીસ ચાલીસ ને પચાસ પણ સિત્તેર બસે ને એકોતેર નેવું હતા બસો ને સોળી ને નેવું નેવું. હવે આ આખી પોતાની હા પાંચસો ને ત્રીસ છે એને માથે દેવાના હોય પાંચસો ને પસા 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 પાંચસો પસા પાંચસો હા
હે કેટલા ક્યાં? ત્રીસ રહી ગયા.
અઢી મણ બસ. ડુંગળી આમાં અત્યારે બાવન ત્રેપન બાવન ત્રેપન ટપકારવાની નહીં, ટપકારવાની નહીં તોય
એકાવન એકાવન બાવન પાંચ સિત્તેર એકોતેર એંસી છસો છસો ને એક બે પાંચ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ તેત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ
વાટવા પડે. મેં તો મગાવ્યા.
પચાસ છસો ને પચાસ એકાવન બાવન ત્રેપન છપ્પન છપ્પન સિત્તેર સાતસો એકત્રીસ પચાસ સાતસો ને પચાસ એકાવન એસી એકાસી આઠસો આઠસો ચાર. હું કરે તારો માલ છે આઠસો ને બુધાભાઈ આવ્યો આવ્યો ત્રીસ. આ બોલા તે આ જવાન નું માંગણી પૂરું થાય પછી
કરો નહીં ભાઈ, બસ.
પસા પસા બુધાભાઈ લોકો પસા. હવે આ તાંદળીની માંગણી થઈ હતી, વાલાની માંગણી આપો. એસી એક ના ભાઈ, એસી આના નેવું એકાણું હોય એક બે પાંચ દસ પંદર એકો નાના પંદર પંદર એકો ના ત્રીસ એકત્રીસ પચાસ એકો પચાસ આના લખો એકો વાલો આવડો.
બસ બસ બસ.
હા વાંધા લખે એક.
નહીં, આ ભાઈ ના
હવે બે ના બસે બા બે ના બસે.
ખોટિયા નહીં રહેવા.
આ જો આ આ બે હા
એવું કે આમાં કેટલા ચડાવ્યા દૂધ? અઢીસો કરી નાખો.
સાળી બસે ને સાળી હા એકતાલીસ બે પચાસ બસો ને આ બે પચાસ બસો ને એકાવન ત્રણસો ત્રણસો એક બે પાંચ ત્રણસો ને પાંચ ત્રણસો ને પાંચ પાંચ પાંચ
એટલે ભાઈ આ હાલે મારે ને હાલવો. હેના હેના બાવન ત્રણસો ને એક. મને એ
આ ટમેટાની માંગણી.
આવ્યું સિત્તેર માં.
હા આવ્યું
બીજું હું ત્રીસ ટમેટા
દૂધ આવ્યું હીટરમાં.
ત્રીસ
સિત્તેર માં ભલા ભલા ગમે ના
ત્રીસ ટમેટા ત્રીસ
કાંઈ વાંધો તો દવસો વાંધામાં રીંગણા હાથ નહીં, હાથ રીંગણાની વાત નહીં.
હે પચાસ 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 એકાવન ત્રણસો ત્રીસ એકત્રીસ બત્રીસ સિત્તેર એકોતેર એસી એકાસી નેવું ચારસો વીસ ચાલીસ એકત્રીસ સિત્તેર ચારસો પાંચસો દાદા પાંચસો ને એક બે પાંચ દસ પંદર વીસ સાત પાંચસો ને છસો ને એક બે ચાલીસ ને પચાસ સિત્તેર એકોતેર એસી છસો એક છસો બાસી છસો બાસી.
હા, રીંગણા કોઈ ન કરે.
શું કરશું કાકા? છસો એસી મહેમાન. શું કાકા આ બે એક એક આ ભરતાની હો ત્રણે તમારા
ઓળો વાલો તુરી સીધા હો કઈ
હા હા
ત્રણસો એ ભેગો તો હાલે.
ત્રણસો ચારસો કરો આતા ત્રણે ચારસો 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 ને સાઠ ત્રણે ને સાઠ સાઠ ચારસો ને સાઠ ચારસો ને સાઠ સાઠ સાઠ. શું કરશું? પૂરો લોકો ચારસો આઠ એકમાં કરી નાખો.
કર્યા.
સક્કરિયા ને ગાજર બે ની માંગણી. હા શું છે? બસે બે ના બસે જો આતા ગાજર એક પસા બસે ને બે ને પસા હતા બસો ને
એક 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 એટલે કાચરો છે
હા ત્રણસો કરો બે ને ત્રણસો. ગાજર તો પેલો ત્રણસો બે ત્રણસો બે ને ત્રણસો ત્રણ ત્રણસો બે ને ત્રણસો ત્રણસો સક્રિયા ને ગાજર ત્રણસો ત્રણસો ભાઈ ત્રણસો બંધ પસા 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 કાતરી પસા એકાવન બાવન એકોતેર એસી નેવું સો શામ.
હજી હજી એમ આમ કરી નાખો. એ ભગત કરી નાખો. છે બોલો ને. એ કેવા બોલ કે નેવું કોણ હાલતું?
જો
તમે તમારે
નેવું કોણ હાલતું?
કાંઈ કાંઈ વાંધો નહીં, કોઈ પણ નો માલ ભરાય.
નેવું લખો. એક ના ચાળી કરો, એક ના કરી
એસી બે ના એસી હા સો બે ના એક બે ના છે એકો દસ એકો ને દસ દસ.
ઓલી ને ગાડી ના પતા કરી નાખો. હા, એક વખત
શું કરશું ભાઈ? રાધે શ્યામ લઈ લે.
હાલો
હવે આ કોણ? પાંચસો આના રાધેશ્યામ પાંચસો શ્યામ બોલો બાપુ પાંચસો કાકા પાંચસો પાંચસો ને એક ભાઈ સોરી
એક
બે કરો રાધેશ્યામ.
બે પાંચસો ને પાંચસો ને પચાસ એકાવન
એક કામ કરો ભૂરા કોક નો દાડી
બે સસ્તા કરો આપ ભેગા.
નહીં ભેગા નહીં
એટલે બે નથી લેવા, એક જ
ભેગા
છસો એક ના છસો છસો ને એક બે પાંચ ત્રીસ એકત્રીસ ચાલીસ ને પચાસ એકાવન છપ્પન સિત્તેર એકોતેર એસી એકાસી નેવું ભાઈ હરેશ સાતસો ને એક બે પાંચ દસ
એક કરો. એ સાડી આઠસો કરો, પૂરો નથી દેવા.
સાડી એકાવન બાવન આઠસો આઠસો ને રાધે શ્યામ બાપા ઘડીક આ રીંગણાની માંગણી આપો.
આઠસો કરો.
આ સો સોળા ના ભાઈ સો એકો ના દસ હજાર ચાલીસ એકતાલીસ પચાસ એકાવન સિત્તેર એકોતેર એસી એસી હતા એકાસી નેવું એકાણું એક બે પાંચ દસ પંદર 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 પૈસા ને સો નહીં ને પંદર પચાસ પંદર પાંચ અંકિતભાઈ બીટની માંગણી વી
બીટ
તરે તરે
ત્રી ત્રી બીટ ત્રી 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 ને બીજું હું ભઈલા તારે સોળા
આ સોળા.
આ બીટ કોક ભાળે એવા આવ્યા.
આ દાણિયાના કેટલા થાય? આ ભાઈ જોવે
બે વાનું
દાણિયા
સકરિયા કોના ત્રણ ભાઈ જોકે બસે બસે બેના બસે બસે બુધાભાઈ
મારે પાસે પીડા હતા.
ગમે ને જાય એક રે શું તો અંદર લખી નાખું.
બસે રાજભાઈ બસે બસે બેના દસ બસે કીધા.
ત્રણ ચાર પાંચ. હે
હા બસે ને વી કરો આંતર વી પૂરો લખો બસો ને તરી લખો મારા હાલે.
મારે તમારે હાલે ભાઈ, તમે
એક તમ તારે મારી હાથ તો એને કશ કરવાની. હાથ તો લડી
હા તરી હા સોળા એકની માંગણી.
કિરણ વાંધો પછી વાણી
હા એક સોળી અબુભાઈ છે.